સફેદ પરિંદે બાદ મંડળી શબ્દના નામે ગરબાનો વિવાદ ઉઠ્યો છે. વાત કરીએ અમદાવાદની, તો ગ્રામ્ય કોર્ટે કોમન ઇવેન્ટ્સ પ્લાનિંગ ટીમની મનાઈ હુકમ માંગતી અરજી છે નકારી છે. કોર્ટે એમ પણ કહ્યું છે કે મંડળી શબ્દ જેનરિક છે. વાત કરીએ અમદાવાદની, Measures Common Event Planning Team દ્વારા સેપ્ટના ગરબા બ્રાન્ડ પોતાના નવરાત્રી કાર્યક્રમો માટે ઉપયોગ કરાતા સેપ્ટ યુનિવર્સિટીએ તેનો વિરોધ કર્યો હતો. જેથી આ ઇવેન્ટ મેનેજમેન્ટ ફર્મ દ્વારા સેપ્ટના નામ જે છે એ છોડી દીધું હતું અને પોતાની નવી બ્રાન્ડ મંડળી ઊભી કરી હતી. આ ફર્મ દ્વારા મિતેશ પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ટ્રેડમાર્ક કેસ દાખલ કર્યો હતો, કારણ કે મિતેશ પટેલ પોતાના ગરબા કાર્યક્રમો માટે મંડળી શબ્દનો ઉપયોગ કર્યો છે. ભાગીદારી ફર્મ સેપ્ટ એ વર્ષ 2022-23માં ટ્રેડમાર્ક રજિસ્ટ્રીમાં ક્લાસ 41 હેઠળ મંડળી નામનો ડિવાઇસ માર્ક નોંધાવ્યો હતો. તેણે અમદાવાદ જિલ્લા કોર્ટમાં સિવિલ કેસ દાખલ કર્યો છે અને મિતેશ પટેલ દ્વારા તેના ગરબા કાર્યક્રમો માટે મંડળી નામનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. મંડળી નામ એક જેનરિક નામ છે. જોકે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે મંડળી નામનો તાત્કાલિક ઉપયોગ કરવાથી રોકવાનો ઇનકાર કર્યો હતો. કોર્ટે નોંધ્યું હતું કે સમગ્ર મૂલ્યાંકન મુજબ ભલે દાવેદારનો પહેલાનો ઉપયોગનો દાવો માનીએ, છતાં પણ પ્રાથમિક દાવો એ નબળો છે. મંડળી નામ જેનરિક છે. અરજદારનું નુકસાન ભરપાઈ થઈ શકે તેમ છે, પરંતુ સામા પક્ષે પણ ખૂબ મોટું આયોજન હાથ ધરાયું છે. જો તેને રોકવામાં આવે તો પણ મોટું નુકસાન થઈ શકે તેમ છે.